નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પીએમ સૂર્યોદય યોજના, જે હાલમાં જ ટૂંક જ સમયમાં એક બે દિવસની અંદર જ જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાની શરૂઆત કરી છે. તો તેમાં કઈ રીતના તમે બેનિફિટ લઈ શકો છો અને તેનો શું યોજનાનો ફાયદો થશે તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને અપડેટ સૌથી પહેલાં આ ગુજરાતી ચેનલ પર મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના વડાપ્રધાન સૂર્યોદય યોજના તરીકે પણ ઓળખવામાં આવશે. વડાપ્રધાન સૂર્યોદય યોજના ગરીબ અને મધ્યમ વર્ગના ઘરોને વીજ બિલનું ભારણ ઘટશે. ઉર્જા વિભાગ દ્વારા તેનું સંચાલન કરવામાં આવશે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેની શરૂઆત કરવામાં આવી છે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો solar rooftop dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ આ યોજના અંતર્ગત મેળવી શકો છો. એમાં હેતુમાં વાત કરીએ તો પીએમ મોદી દ્વારા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે વિશ્વમાં તમામ ભક્તોને સૂર્યવંશી ભગવાન શ્રીરામના પ્રકાશમાંથી હંમેશા ઉર્જા પ્રાપ્ત થાય. આજે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા શુભ અવસરે મારો સંકલ્પ વધુ દ્રઢ થયો હતો કે ભારતની જનતાને તેમના પોતાના ઘરની છત પર સોલાર રૂફટોપ સિસ્ટમ અયોધ્યાથી પાછા ફર્યા બાદ મેં જે પહેલો નિર્ણય લીધો છે, અમારી સરકાર એક કરોડ ઘરોને રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્યો સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવશે અને આનાથી ગરીબ અને મધ્યમ વર્ગની વીજળી બિલમાં ઘટાડો થશે. એટલું જ નહીં, ભારતના ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર પણ બની શકે છે. પીએમ સૂર્યોદય યોજનાથી થતા લાભ, જેમાં પીએમ સૂર્યોદય યોજના હેઠળ સરકાર દ્વારા રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવા પર સબસિડી પણ આપવામાં આવશે. ઘરની છત પર સોલાર પેનલ લગાવવાથી વીજળી બિલનું ઘટશે અને સોલાર અને એનર્જીમાં વીજ ઉત્પાદનમાં વધારો થશે. તમારે ફક્ત એક જ વાર ખર્ચ કરવાનો રહેશે. ભવિષ્યમાં અજવાળામાં વીજશે. આ યોજનામાં વીજળી બિલમાં ખર્ચમાં ઘટાડો થશે. પીએમ સૂર્યોદય યોજનામાં કેટલા લોકો લાભ લઈ શકશે? પીએમ સૂર્યોદય રૂફટોપ યોજના હવે દેશભરમાં પીએમ સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ સોલાર પેનલ લગાવવામાં આવશે અને સોલાર પેનલ રૂફટોપ સિસ્ટમ દ્વારા લગાવવામાં આવશે અને જે ઘર વીજળી બિલનું ઓછું થશે અને પાવર ફેલ થવાના કિસ્સામાં એટલે કે ઇમરજન્સી સમયે પણ સૌર ઉર્જા વીજ સપ્લાય યથાવત રહેશે અને આથી હવે સૌર ઉર્જા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે, જેના ઘરેલું વીજ બિલ અને વીજ પુરવઠાની સમસ્યા દૂર થશે. પીએમ સૂર્યોદય યોજનાની ઓનલાઈન અરજી તમે કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમે અહીં જોઈ શકો છો, અથવા તો તમે ગૂગલમાં સર્ચ કરશો solar rooftop government dot in પર જઈને તમને આખું હોમ પેજ જોવા મળશે. એના પછી તમે અહીં તમને સોલાર રૂફટોપ યોજના માટે અરજી કરવાનો વિકલ્પ પણ મળી જશે. અહીં રજિસ્ટર અને લોગિનનું પણ ઓપ્શન આપેલું છે. સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ ઉપરાંત સોલાર પેનલ ઇન્સ્ટોલ કરતા પહેલાં કેટલો ખર્ચ થશે તે પણ અહીંથી તમે જાણી શકો છો.
સરકારે સોલર સોલાર પેનલ લગાવવા પર સબસિડી આપે છે અને તે માટે લોકો એપ્લાય કરશે અને સોલાર પેનલ લગાવ્યા બાદ સબસિડી મળશે. જેથી હવે આગળ અરજી વિકલ્પ પર ક્લિક કરો અને સમગ્ર માહિતી વિગતવાર તમારે ભરવાની રહેશે. તમને સંપૂર્ણ માહિતી લિંક તમને વીડિયો નીચે કેપ્શનમાં આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે માહિતી લઈ લેશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આગળ આપણે રજિસ્ટ્રેશન કઈ રીતના કરીશું તેનો પણ શોર્ટ ટાઈમમાં આપણે વીડિયો બનાવી દઈશું, જેથી તમને ખ્યાલ આવે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.